અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આપ અને ભાજપ બંનેએ વિરોધમાં ઉતરવું પડ્યું. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
Kaushikbhai Trivedi, chairman.
Kaushikbhai, શું કહેશો? અગાઉ પણ ફરિયાદ થઈ ચૂકી છે, હજુ કોઈ નિરાકરણ નથી. શું સમસ્યા અને શું માંગણી?
મારો મુદ્દો એક જ કહેવાનો છે કે હાલમાં પાણીની ટાંકી જર્જરિત અવસ્થામાં છે. અમે ડેવલપમેન્ટની પ્રક્રિયા સોંપી દીધેલી છે, ઓલરેડી ફરિયાદ થઈ ચૂકેલી છે, તો છતાં પણ તંત્ર મૌન કેમ છે? મૂકદર્શક કેમ બની ગઈ છે? તંત્ર એમ ઈચ્છે છે કે 500 માણસની જાનહાની થાય અને પછી તમે લોકો તાઇફા કરવા આવી જાઓ અહીંયા અમારી પાસે. હું ખુદ પોતે ભાજપનો કાર્યકર હોવા છતાં પણ મારે ના છૂટકે શર્મસાર સાથે કહેવું પડે છે કે સરકાર અત્યારે ફક્ત ભાજપના કોર્પોરેટરની ફક્ત વન સાઈડ થઈ ગઈ છે અને કોઈ નિષ્પક્ષ કામ કરી રહી નથી. શું કારણ છે? અમને તકલીફ એ છે, અમે વોટ આપ્યા છીએ ભાજપને, તો અમારી ફરજ છે, ભાજપવાળાની બી ફરજ છે કે આ માણસોનો જીવ જોખમમાં મુકાય એમ છે, તો તમે કેમ કાર્ય કરતા નથી અને અમને ગેરવેલે કેમ તમે અલગ મ્યુનિસિપાલિટી દ્વારા કે બીજે કેમ ગેરવેલને ડેરવી રહ્યા છો? અમારો મુદ્દો એક જ છે અમારો કે અમે તમને મત આપ્યો છે અને તમે શાસકીય પક્ષ છો, તો તમારી નૈતિક ફરજ છે મારી પ્રત્યે કે આમાં કોઈનો જીવ ન જવો જોઈએ. તમે અત્યારે અમને નમ્ર વિનંતી તમને મીડિયા દ્વારા એ પાણીની ટાંકીને તમે રેકોર્ડિંગ કરીને દેવો, જો ગમે ત્યારે પડશે, જાણ થશે તો શાસકીય પક્ષ કે તંત્ર કોઈ પ્રકારની જવાબદારી લેશે. બસ મારો પ્રશ્ન એટલો જ છે ખાલી કોઈ પ્રકારની.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.